Dharma Chauhan, five years, Vasai, I Global.
એટલે એ જ્યારે દોઢ વર્ષનો હતો ને ત્યારે એને એક ડિટેક્ટ થયું હતું જેનું ન્યુરોબ્લાસ્ટોમા. એક મહિના સુધી તો અમને ખબર જ નહોતી પડતી. અમે બધા ડૉક્ટર, કોવિડનો ટાઈમ હતો, બધું બંધ હતું, કોઈ ડૉક્ટર હાથ લગાડવા તૈયાર નહીં, કોઈ અપોઇન્ટમેન્ટ આપવા માટે રેડી નહીં. તો અમે એક દોઢ વર્ષ સુધી બધા ડૉક્ટરો પાસે કન્સલ્ટેશન માટે ગયા, તો અમે છે શું એકચ્યુઅલી ખબર નથી પડતી. આનું સડનલી ટ્રેમર્સ આવવાનું ચાલુ થઈ ગયું. ધીમે ધીમે ગ્રેજ્યુઅલી એની સિચ્યુએશન વધતી ગઈ. એનું ટ્રેમર્સ, કાંઈ હાથમાં કાંઈ પકડે નહીં, ગ્લાસ પાણીનું આપે તો એ એનાથી પડી જાય, બે બેસી પણ ન શકે. અને ચાલતો તો ધીમે ધીમે ચાલવાનું પણ એને સ્ટોપ કરી નાખ્યું. પછી એને બોલવામાં પ્રોબ્લેમ્સ આવવા માંડ્યો. બોલતો તો જો કે હતો જ નહીં એ, પણ જે થોડું ઘણું હતું એમાં પણ એને ડિફિકલ્ટી આવવા માંડી હતી. એને એકચ્યુઅલી એટલું મોટું ટ્યુમર્સ હતું, એક કિડની અને બીજી કિડનીની વચ્ચે જોઈન્ટ થવા જઈ રહ્યું હતું, એટલું મોટું ટ્યુમર્સ એનું થઈ ગયું, એટલે એક બોલ સાઇઝનું થઈ ગયું હતું. પછી તરત તાબડતોબ બધું જ એ ઓન the spot બધું જ પ્રોસિજર ચાલુ થઈ ગઈ ને એની સર્જરી થઈ ગઈ. અને સર્જરી જ્યારે થઈ, એનું ટ્યુમર્સ બહાર કાઢ્યું, અમે બંને શોક થઈ ગયા. અને જે ડૉક્ટરે સર્જરી કરી હતી ને એણે એવું કીધું કે મેં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ એનું મેં ટ્યુમર ક્લિયર કર્યું છે અને જે ફાઇવ પર્સન્ટ છે ને એ આપણે કિમોથેરાપીથી કરાવવું પડશે. પણ હવે એની એજ હતી ફાઇવ યર્સ, તો ડૉક્ટરને પણ રિસ્કી લાગતું હતું, તો કે આને કિમોથેરાપી આપવાનું પણ એક રિસ્કી હતું. તો એણે બીજો એક ઓપ્શન આપ્યો કે આપણે એને આઈવીઆઈજીના ઇન્જેક્શનથી આપણે એને ટ્રીટ કરીએ. પછી ડૉક્ટરને પાછું અમે કીધું કે આ આની ઇફેક્ટ, આનું અસર થઈ રહી નથી.
આ બધી પ્રોબ્લેમ્સ ધર્મને થયા પછી બી જ્યારે અમે લોકો શ્લોક કરાવતા, અ, તો સ્ટાર્ટિંગમાં તો એવી રીતના હતું કે સવારના સ્વામી અડધો કલાકનો સેશન લેતા, એવરી ડે પાંચ પાંચ શ્લોકને બધું કરાવતા. અને એની પછી જ્યારે અમે એને સ્કૂલ માટે તૈયાર કરીએ ત્યારે અમે વચ્ચે વચ્ચે શ્લોક કરાવીએ. અને એક વખત સ્કૂલેથી જઈને આવે પછી જ્યારે જમવાનો ટાઈમમાં બેસવાનો હોય ત્યારે એને ઓડિયો રેકોર્ડિંગ સંભળાવીએ, કેમ કે એ વાંચીને તો કરી શકે એમ હતો નહીં. તો આ જ એક મીડિયમ હતો એની માટે શ્લોક શીખવા માટે.
મેં એવી રીતે, અમે લોકો એવી રીતે ટ્રાય કરી કે એને જ્યારે જે ટાઈમ મળે, નવડાવતી વખતે શ્લોક બોલીએ, જમાડતી વખતે શ્લોક બોલીએ. પછી હું રસોઈ બનાવું તો પ્લેટફોર્મ પર મેં બધા લગાડી દીધા હતા. અહીંયા ડાઇનિંગ ટેબલ પર બેસી તો ડાઇનિંગ ટેબલ પર બધા પાંચ છ પ્રિન્ટ આઉટ્સ કાઢીને લગાડી, કિચનમાં લગાડી છે, બેડરૂમમાં લગાડી છે, એવી રીતે બધી જગ્યાએ પ્રિન્ટ આઉટ્સો લગાડી દીધી. એટલે એક પ્રિન્ટ પર દસ શ્લોક હોય, તો જે એક શ્લોક બોલું પછી એવી રીતે બોલતી જાઉં અને પછી એ પાછળ રિપીટ કરતો જાય, સાંભળતો જાય. ક્યારેક એ ધ્યાન પણ ન આપે, ક્યારેક રિપીટ પણ ન કરે.
તો over a period of time જ્યારે અમે લોકો એના રિવિઝન બી લેતા તો અમે લોકોએ જોયું હતું કે કે અમુક વખતે એ બધા શ્લોક એટ અ સ્ટ્રેચ વિધાઉટ બધી ભૂલ આપી દે, બટ એ સેમ શ્લોક ક્યારે અમે જ્યારે એને બીજી વખત પૂછીએ ને ત્યારે એ મિક્સઅપ કરવા માંડે શ્લોક, ક્યારેક એકદમ બ્લેન્ક થઈ જાય. અને એના બધા સિમ્ટમ્સ ને એ બધું જોઈને પછી અમને રિસન્ટલી ખબર પડી કે એને એના સિમ્ટમ્સ જે છે એ એડીએચડી સિમ્ટમ્સ છે.
એને એટેન્શન ડેફિશિયન્સી છે, તો બેસિકલી એક જગ્યા પર બેસીને અગર આપણે એક્સપેક્ટ કરીએ કે એને પંદર મિનિટ માટે કંઈક શીખવાડી શકીએ કે પંદર મિનિટ આપણી સામે બેસીને શ્લોક આપી શકીએ, તો એવું ક્યારે એની સાથે થતું નહીં. એટલે અમારે એની પાછળ એવી રીતના સ્કેડ્યુલ બનાવવો પડતો કે રમતા રમતા કે એને જ્યારે ઇન્ટરેસ્ટ દેખાડે, પહેલાં એને you know પાછા ઇન્ટરેસ્ટ લેવલ પર એને લઈને આવવા, જે પછી જ્યારે એને ઇન્ટરેસ્ટ આવે ત્યારે આપણે એને પાછા એ શ્લોક પર you know એક ગાડી પાછી ટ્રેક પર લઈ જઈએ. એવી રીતના કરીને અમે લોકો એને ધીરે ધીરે કરીને શ્લોક કરાવ્યા.
મને બધા ત્રણસો પંદર શ્લોક આવડે છે.
Zero six forty five.
ભગવાનનો ભગવાનની શક્તિ. શુદ્ધિ સર્વ વ્યાપારે અવાયા છે પંદરાસર શુદ્ધિ પ્રિય પ્રસિદ્ધ છે શુદ્ધિમતી અને હરિ.
આટલું બધું જે આ છોકરો ગયો છે, I mean આ બધું ગયા, કોઈને એમ વિશ્વાસ ન થાય કે આટલું બધું કર્યા પછી પણ આ છોકરો શ્લોક મેં ત્રણસો પંદર શ્લોક પૂરા કરી શકશે.